અંજાર નગરપાલિકા દ્વારા અંજારના ચૌદસો ને એંસીમાં સ્થાપના દિવસની વિશેષ ઉજવણી કરવામાં આવી હતી. ટાઉન હોલ ખાતે યોજાયેલા કાર્યક્રમમાં ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગાના હસ્તે વિશિષ્ટ સેવા આપનારનું સન્માન કરવામાં આવ્યું હતું. હવે જોઈએ અંજાર AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. અંજારના ચૌદસો ને એંસીમાં સ્થાપના દિવસની આજે વિશેષ ઉજવણી કરવામાં આવી હતી. અંજાર નગરપાલિકા દ્વારા આજે આ સ્થાપના દિવસની વિશેષ ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ખાસ કરીને ખીલી પૂજન ધારાસભ્ય ત્રિકમભાઈ બીજલભાઈ છાંગાના હસ્તે કરવામાં આવ્યું હતું, જ્યારે પ્રમુખ સ્થાને વૈભવ કોડરાણી ઉપસ્થિત રહ્યા હતા. સન્માન સમારોહનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ટાઉન હોલ ખાતે યોજવામાં આવેલ અંજાર નગરપાલિકાના ચૌદસો ને એંસીમાં સ્થાપના દિવસ નિમિત્તે કેક કાપી સૌ અંજારવાસીઓને સ્થાપના દિવસની શુભકામના પાઠવવામાં આવી હતી. આ પ્રસંગે ટાઉન હોલ ખાતે અંજાર મધ્યે વિશિષ્ટ સેવા આપનાર અંજાર શહેરના વરિષ્ઠ વડીલોનું તથા સંસ્થાઓનું સન્માન અને વિવિધ ક્ષેત્રે જિલ્લા, રાજ્ય તેમજ રાષ્ટ્રીય સ્તરે પ્રથમ નંબર મેળવનાર શહેરીજનોનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. ખાસ કરીને ઇનામ વિતરણનું પણ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. ખેલ મહોત્સવમાં વિજેતા થયેલા વિદ્યાર્થીઓને ધારાસભ્ય, પ્રમુખ સહિતના મહાનુભાવોના હસ્તે ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે પ્રમુખ વૈભવ કોડરાણી, ઉપપ્રમુખ શિલ્પા બુધભટ્ટી, ચેરમેન પાર્થ સોરઠિયા, શાસક પક્ષના નેતા નિલેશ ગિરી ગોસ્વામી અને દંડક કલ્પનાબેન ગોર તથા તન્ય તમામ નગરસેવકોએ ખૂબ જહેમત ઉઠાવી હતી.